નવરાત્રિનો તહેવાર નજીક આવતા ચણિયાચોળીની ખરીદી અને વેચાણ ખૂબ મોટા પ્રમાણમાં જોવા મળી રહ્યું છે. નવરાત્રિમાં ગરબા રમવા માટે ચણિયાચોળી સૌથી મહત્ત્વનો પોશાક છે. આ સમયે બજારોમાં વિવિધ ડિઝાઇન અને રંગોની ચણિયાચોળીઓ જોવા મળતી હોય છે, જે ગ્રાહકોને ખૂબ આકર્ષિત કરતા હોય છે. પરંપરાગત ચણિયાચોળી, જેમાં ભરતકામ, આભલા અને મોતીકામવાળી ચણિયાચોળીઓ ખૂબ લોકપ્રિય છે, જે ગુજરાતની પરંપરાને રજૂ કરે છે. આધુનિક ડિઝાઇન, યુવા પેઢી માટે ખાસ કરીને નવી ડિઝાઇન જેમ કે કટઆઉટ, ઓફ શોલ્ડર અને લાઇટવેટ ફેબ્રિકવાળી ચણિયાચોળીઓ બજારમાં જોવા મળી રહી છે. કસ્ટમાઇઝ ચણિયાચોળી, ઘણા લોકો પોતાની પસંદગી મુજબ ડિઝાઇન અને કલર કોમ્બિનેશનવાળી ચણિયાચોળીઓ પણ બનાવડાવી રહ્યા છે. આ સિઝનમાં ઓનલાઈન અને ઓફલાઈન બંને બજારોમાં ચણિયાચોળીનું વેચાણ વધી ગયું હોય છે, ત્યારે ચણિયાચોળી ખરીદવા માટે ખેલૈયાઓમાં ભારે ઉત્સાહ અને આનંદ જોવા મળી રહ્યો છે.
ક્રિશ દત્તાણી. આજ વખતે થોડોક ઠંડો છે, પણ ના, ચાલુ છે. આપણે જે રીતના ભાવ રાખ્યા છે એ પ્રમાણે લોકોનો રિસ્પોન્સ સારો છે. અત્યારે આપણી પાસે જનરલી જે અત્યારે ફેન્સી લોકો પહેરે છે, ટુ પીસ, થ્રી પીસ અને છોકરીઓમાં હેન્ડવર્ક વાળું એવા બધા છે. લાઈક કેડિયા ને બધું ઓછું છે, નાના ચિલ્ડ્રન્સનું નથી રાખતા, પણ મોટાનું અમે વધારે રાખીએ છીએ.
ઓકે, શું રેન્ટ છે?
એક દિવસનું 50 રૂપિયાથી ચાલુ થાય આપણી પાસે.
કે ટ્રેન્ડિંગમાં અત્યારે વધારે ચાલતું ચણિયા ચોલી કઈ છે?
ટ્રેન્ડિંગમાં જનરલી અત્યારે છોકરીઓ હળવું પહેરવાનું વધારે પ્રિફર કરે છે અને વધારે પડતું ફ્લેર હોય, સિમ્પલ હોય, અત્યારે બધા એવી ડિમાન્ડ વધારે છે. લાઈક પહેલા બધું વર્કવાળું બહુ માગતા હતા કે ચારે બાજુ વર્ક હોય, બહુ હેવી પીસ હોય, ને હવે એનું સાવ ઓપોઝિટ થઈ ગયું છે. જનરલી પેકેજ 8 દિવસનું આપણી પાસે મળી જાય છે, 400 રૂપિયાથી લઈને 2100 સુધીનું. જે ગામમાં તમને 8-9 હજાર રૂપિયાનું જે હેવી પેકેજ હોય એ આપણી ત્યાં 2100માં મળી જશે. નહીં, આપણે જનરલી અત્યારે ચણિયા ચોલીમાં જ રેન્ટ ઉપર આપીએ છીએ. આપણી પાસે 600 પ્લસ વેરાયટી છે. ત્રણેક વર્ષથી અમે ચાલુ કર્યું છે માર્કેટમાં અને આપણે પહેલેથી એ જ ઉદ્દેશ્ય હોય છે કે આપણે ઓછા પૈસામાં લોકોને આપીએ.